अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
કારણ કે કળિયુગમાં એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે આપણે બધા કર્મો જે છે વ્યક્તિઓ વ્યક્તિઓ સાથેના, એ બધા ચીકણા લઈને આવ્યા છે. કેવા લઈને આવ્યા છે?
હા, ચીકણા જ છે.
એટલે આસાનીથી ઉકલે તેવા એની અંદર એમાઉન્ટનો પ્રશ્ન નથી, ચિકાસનો પ્રશ્ન છે.
નથી. નથી.
શું કીધું?
હમ બહુ બહુ ચીકણા છે.
આપણા હસબન્ડ કે ને તો પીપળું ભરીને ચા આપીએ, પણ રોજ કચકચ કરે ના ચાલે, ના સમજાયું. પણ આપણા કર્મો કેવા છે? રોજ કચકચ કરે એવા. પીપળું ચાર આપી નિકાલ થતો હોય ને તો કે એક વર્ષે એકવાર ભરી આપીશ, હવે પીયા કરજો. શું કીધું? એક વર્ષની શાંતિ. પણ ના, એવું નથી. રોજ પીવાની, રોજ બનાવવાની ને રોજ કચકચ કરવાની, આવા હિસાબ છે.
કકરા
એટલે ચીકણા કહેવાય. શું કહેવાય?
ચીકણા.
મારી વાત સમજાય છે?
હા હા.
આવું છે.
એટલે કલિકાળમાં આવ્યા છે એટલે એવા કર્મો લઈને જ આવ્યા છીએ એમ કે એવા જ બાંધતા બાંધતા આવ્યા છીએ. એટલે હવે જો જાગૃતિ ન રાખીએ તો છઠ્ઠા આરામાં તો એનાથી બી ભયાનક અહીંયાથી કર્મો બાંધીને જઈએ.
એટલે ચીકણા કર્મો એટલા માટે છે કે આપણે જે ભરેલા ત્યારે ચિકાસ હતી. એમાં શું હતી?
ચિકાસ હતી.
ભોગવટાનું પ્રમાણ ઓછું છે, પણ ચિકાસનું પ્રમાણ વધારે છે. સમજાય છે?
હા,
એટલે એ આપણને કષ્ટ આપીને જાય. શું આપીને જાય?
કષ્ટ આપીને જાય.
એટલે ઉકલવાના ખરા, પણ આસાનીથી ના ઉકલે.
હા,
આપણને હલાય નાખી. શું કરી નાખે?
હલાઈ નાખે.
સમજાય છે?
હમ.
ગામડામાં રહેતા હોય ને પછી આપણા હસબન્ડને કીધું કે છ વાગે જમવા આવી જજો, રોજ ભલે સાત વાગે આવો છો, મારે બહાર જવાનું છે. સારું કે છે. તે તો મગજમાં રાખ્યું હોય, છ ની જગ્યાએ હવા છ થાય, સાડા છ થઈ જાય, તો આપણે કેટલા ઊંચા નીચે ના થઈ જાય. અને એને ખ્યાલ હોય કે ભાઈ પાંચ કલાકમાં કંઈ ખાટું મોડું થઈ જવાનું, આવી લાઈફસ્ટાઈલ હોય. ખ્યાલ આવી ગયો?
હા.
અને શહેરમાં છ વાગી જાય ત્યારથી ઘડિયાળ સામે જ નજર હોય, એટલે પાંચ દસ થઈ ગઈ એટલે અહીંયા દસ વખત ઉકળી ગયું હોય. ના સમજાયું? અને પછી જ્યારે આવે ત્યારે બરાબર અગ્નિ તૈયાર જ હોય.
ખ્યાલ આવ્યો?
હા.
પેલા ફાયર બ્રિગેડ તૈયાર લઈને આવે તોય અગ્નિ તૈયાર જ હોય, જલ્દી ઓલવાય
નહીં.
તમને કીધેલું છ વાગે, હું ક્યારની રાહ જોઉં છું કે છે, દસ મિનિટ ઉપર થઈ ગઈ કે છે, પણ ઘડિયાળની કે તારી?
હા.
પણ એ રહી શકે નહીં બુદ્ધિશાળી માણસો ને.
હા.
એટલે ગામડાના હોય તો ડાયજેસ્ટ કરી જાણે આવા સંજોગોને. શહેરમાં આવું બને નહીં, સમજાય છે?
હા.
એટલે એને ચીકણા કર્મો કહેવાય. કેવા કહેવાય?
ચીકણા.
ભારે નહીં પણ કેવા?
ચીકણા.
ચીકણા. વાતમાં કશું જ નામ ના હોય પણ ચિકાસ બહુ હોય. સમજાય છે મારી વાત?
હા હા હા.
એટલે આજે મોટા ભાગના ઘરોની અંદર, મધ્યમ વર્ગમાં ખાસ કરીને નેસેસિટીના જે પ્રશ્નો ભૂતકાળમાં હતા, રેશનિંગમાંથી લાઇનમાં ઊભા રહીને જે ઘઉં ચોખા ખાંડ ખાવી પડતી હતી, એવા સંજોગો અત્યારે કોઈને નથી. બરાબર છે? એટલા તો ભૌતિક રીતે સુખી થઈ ગયા છે ભારત વર્ષના લોકો. મિડલ ક્લાસની વાત કરું છું, બરાબર છે? હવે પ્રશ્નો એ નથી, હવે પ્રશ્નો ચિકાસના છે. શું છે? સમજાય છે? થોડા રીચ થયા ને આપણે, એટલે પ્રશ્નો હવે ચિકાસના છે, નેસેસિટીના નથી. પહેલાં ચોઈસ નથી. એક જ ઘરમાં મોટી વ્યક્તિ પુસ્તક ભણે ને તો ઘરમાં પછી હાથે હાથ જણા એ જ ચોપડીઓ ભણે, ફાટે નહીં ને બાઇન્ડિંગ કરાય કે નહીં એની એ ચલાયા કરવાની. કપડામાં ઉપરથી નીચે ચાલ્યા જ કરે બધાને. ચોઈસ નથી અને સિલેક્શન નહોતું. શું નહોતું? આજે તો પોતાના કપડાં પોતે છ મહિના પછી ના પહેરે. શું કીધું? બીજાની વાત તો જવા દો કે હવે આ તો જૂનું થઈ ગયું, સારું લાગતું નથી, એકનું એક શું પહેરવાનું કે છે. સમજાય છે? આ આ બધી એટીટ્યુડ કેમ આવી કે આપણે નેસેસિટી કરતાં વધારે મળ્યું આપણને. શું છે? અને પછી આ બધી વસ્તુઓ ચિકાસ ઉત્પન્ન કરે છે. એમાં બહુ જ એક્યુરેટ થવા જાઓ ને એટલે ચિકાસ ઉત્પન્ન થાય. એક જ્ઞાની પુરુષ કહે છે કે ભાઈ આમાં હળવા રહેવું, બહુ ચિકાસ ના કરવી.
નથી.
એટલે અમે કીધું કે આ બધું ઓટો મોડ છે. પ્રશ્ન પૂછવો, દેખાવું, જવાબ નીકળવો, આ ત્રણેય વસ્તુ કેવી છે?
ઓટો મોડ
ઓટો મોડ છે. સમજાય છે?
હમ
તો સિદ્ધાંતનું ખંડન થયું?
ના, બરાબર છે.
પણ જ્યારે ઇન્સ્ટન્ટ પ્રશ્ન પૂછે અને જો દર્શન ના હોય તો પરસેવો પરસેવો થઈ જાય.
હમ
સમજાય છે? પણ અમારે દર્શન હોય, તમે લાખ પ્રશ્ન પૂછો અમને વાંધો, કારણ કે સિદ્ધાંતની બહાર સિદ્ધાંતની બહાર અમારી વાણી નીકળે જ નહીં.
હમ
અમારી એક એક શબ્દોની વાણી સિદ્ધાંતની ચાળણીમાંથી ચડાઈને જ નીકળે. અમારે અસૈદ્ધાંતિક વાત કરવી હોય તોય ના નીકળે, કારણ કે ચાળણીમાં ચડી જ જાય.
બરાબર છે.